વાપી તાલુકા સ્થિત આવેલા બલીઠા દાંડીવાડ તરફથી ફાટક તરફ જતા રોડ પર મસ્ત મોટા ખાડા પડ્યા હોય, જેમાં પાણી ભરાયું છે. આ સુંદર સુંદર ખાડાઓમાં પાણી ભરાતા વાહન ચાલકો, નોકરિયાતો, સ્કૂલે જતા બાળકોને તકલીફો તો પડી જ રહી છે, પણ તેને લાગતા અધિકારી તથા રાજકારણીઓને આ રસ્તા પર સુંદર નજર પડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આપણે આ રસ્તાઓને ખરાબ તો નહીં કહી શકીએ, પણ એ છે જ જે નજરે પડી રહ્યું છે. જિલ્લા લેવલ હસ્તકે બનાવવામાં આવેલ આ રોડ દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર મસ્ત મોટા ખાડાઓ સાથે પાણીઓથી ભરાયું છે. આ રોડ ઉપર કોઈપણ જાતનો પાણીનો નિકાલ થતો નથી. આ રોડ ઉપર નોકરિયાતો, સ્કૂલે જતા વિદ્યાર્થી, સ્કૂલની બસ, તમામ રાહદારીઓ અવરજવર કરે છે. આ રાહદારીઓને ભારે જહેમત અને તકલીફ વેઠવી પડી રહી છે. કંઈ કેટલાય બાઇક ચાલકો સ્લીપ પણ મારી જાય અને પડી જાય છે અને ઈજાગ્રસ્ત પણ બને છે. રોડના આજુબાજુ ખોદાયેલા ખાડાઓ સુંદર રીતે પાણી ભરાયેલું છે, એટલે અવરજવર કરનારાઓને ખાડાઓમાં કંઈક નજરે જ નથી પડતું. બિચારાઓ ફસાઈ અને પડી જાય છે. આ રોડ કોઈકને નજરે પડે છે કે નહીં એ તો જણાતું નથી. કદાચ આ રોડની સુંદરતા આના લાગતા અધિકારીઓને ગમતી હશે, ક્યાંક તો પછી રાજકારણીઓને ગમતી હશે, એટલે જ આ સુંદર રોડ બનાવવામાં આવી રહ્યો નથી. જોવું રહ્યું કે આ રોડ ઉપર મેકઅપ કરવામાં આવશે કે પછી આ સુંદરતાને કાયમ રાખવામાં આવશે, એ પણ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. રોડની સાઈડ ઉપર ખાડાઓ ખોદવામાં આવ્યા છે અને આ ખાડાની જે મંટોળી નીકળે છે એ ટ્રેક્ટરમાં ભરીને લઈ જાય બીજી તરફ ફાટકથી દમણ રોડ ઉપર ખાડાઓ પૂરવામાં આવે છે. તો જે બલીઠા દાંડીવાડ તરફથી ફાટક તરફ જતો રોડ આ ખાડા ખોદાયેલા છે, એ ખાડાઓ ખરેખર ગામના લાગતા રાજકારણીઓ કે પછી અધિકારીઓને સુંદર લાગતા હોય એવું નજરે પડી રહ્યું છે.